અને ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત છો. તો આજના આ રવિ કૃષિ મહોત્સવમાં મંચસ્થ પર બિરાજમાન હાજર રહીને આપણા કાર્યક્રમને દીપાવ્યા બદલ સૌપ્રથમ હું મંચસ્થ મહાનુભાવોનો હૃદયપૂર્વક આભાર માનું છું. કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓએ પોતાનું વક્તવ્ય આપ્યું, પ્રગતિશીલ ખેડૂતોએ આપણને માર્ગદર્શિત કર્યા, તેમનો પણ આભાર માનું છું. આ સરસ મજાની જગ્યામાં આ કાર્યક્રમ થયો તે માટે હું A P M C chairman Shri, vice chairman Shri, એમના ડિરેક્ટર શ્રી સૌનો આભારી છું. આ સરસ મજાની મંડપની સર્વિસ, સાઉન્ડ સિસ્ટમના કારણે આ કાર્યક્રમ આપણે સફળતાપૂર્વક સાંભળી શક્યા, લાઈવ જોઈ શક્યા, એ માટે સાઉન્ડ સિસ્ટમનો, પોલીસ અધિકારીગણ, કર્મચારીગણ જેમણે સતત સવારથી અત્યાર સુધી ચુસ્ત પૂરતો પોલીસ બંદોબસ્ત આપણને ફાળ્યો એ માટે હું પણ પોલીસ કર્મચારી સ્ટાફનો પણ આભાર માનું છું.
અત્રે જે સરકારી, અર્ધ સરકારી, ખાનગી સ્ટોલ ધારકો જે પ્રદર્શન આપણે અહીંયા ઉપસ્થિત છે એમનો પણ અત્રે આભાર માનું છું. વધુમાં સતત કાર્યક્રમ શરૂ થયો ત્યારથી આજ દિન સુધી જેમનું અમને સતત માર્ગદર્શન મળી રહ્યું છે એવા આ તાલુકાના પ્રાંત અધિકારી સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. વધુમાં આત્મા પ્રોજેક્ટના ખૂબ મહેનતથી જે બહોળી સંખ્યામાં ખેડૂતો આવ્યા, બાગાયતના સાથ સહકારથી તેમજ ખેતીવાડી ટીમ, અમારી તાલુકા પંચાયત ટીમ જેમનો સતત અમને આ કાર્યક્રમમાં સહકાર મળ્યો છે એમનો આભાર માનું છું. બીજું, આ બધું જ હોવા છતાં જો આપ ખેડૂતો આટલી બહોળી સંખ્યામાં હાજર ના હોય તો અમારો કાર્યક્રમ શૂન્ય બની રહે. એટલે સૌથી વધારે દિલથી સૌથી વધારે આભાર મારા ખેડૂત ભાઈઓ, વડીલો, બહેનો સર્વેનો હૃદયપૂર્વક અંતઃકરણપૂર્વક આભાર માનું છું. કાર્યક્રમ બાદ સ્ટોલ છે, પ્રદર્શન નિહાળીશું, ભોજનની પણ વ્યવસ્થા છે, ભોજનમાં શાંતિ જાળવીશું, દરેકના દરેકના ભાગે ભોજન આવશે, શાંતિ જાળવીશું. ત્યારબાદ પ્રાકૃતિક પ્રદર્શિત સ્ટોલની મુલાકાત આવતીકાલે છે, આત્મા પ્રોજેક્ટ તરફથી આયોજન થયેલ છે. ખૂબ ખૂબ આભાર. અસ્તુ.